કચ્છમાંથી ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત છે. સિંધોડી બીચ કોસ્ટલ વિસ્તારમાંથી મળ્યું ચરસ. બિનવારસી કોથળામાંથી ચરસના 10 પેકેટ મળી આવ્યા છે. છેલ્લા 10થી 12 દિવસથી કચ્છમાંથી ચરસના પેકેટ મળી રહ્યા છે. મરીન કમાન્ડોની ટીમ કોસ્ટલ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરી રહી છે. તો કચ્છમાંથી સતત ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત છે. સિધોડી બીચ કોસ્ટલ વિસ્તારમાંથી ચરસ મળી આવ્યું છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રાજેન્દ્ર પાસેથી. રાજેન્દ્ર, કચ્છમાંથી ફરીથી ચરસના પેકેટ મળી આવ્યા છે, શું કાર્યવાહી?
જી, વાત કરવામાં આવે તો સરહદી જિલ્લામાં કચ્છમાં drugs અને ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત રહેલો છે. છેલ્લા 10-12 દિવસથી અલગ અલગ વિસ્તારોમાંથી ચરસ તેમજ હેરોઇનના પેકેટ પણ સતત મળી રહ્યા છે. મરીન કમાન્ડોની ટીમ કોસ્ટલ વિસ્તારના પેટ્રોલિંગ સતત ચાલુ છે, ત્યારે સિધોડી બીચ કોસ્ટલ વિસ્તારમાંથી ફૂટ પેટ્રોલિંગમાં એક બિનવારસુ કોથળો જે તણાઈને આવેલો હતો એ મળી આવ્યો હતો, જેને ખોલતા એની અંદર 10 પેકેટ ચરસના મળી આવ્યા છે. જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
બિલકુલ રાજેન્દ્ર, માહિતી બદલ આભાર.